ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારત ને જય ગુજરાત.
તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારત ને જય ગુજરાત.
તો
સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે જોઈએ તો મોટો છે ફેરફાર લઈને આવેલા છીએ. મેડમ છે એ કહેશે.
ઓકે, હવે તમે મોટા અક્ષરે લખેલ છે BREAKING NEWS, પણ હવે બ્રેકિંગ ન્યૂઝમાં છે શું એ જોવાનું છે. હવે એની અંદર જો BOARD 2026 પરીક્ષાની તારીખમાં જે ફેરફાર આવ્યો છે, તારીખમાં જે ફેરફાર આવ્યો છે, મોટો એવો નહીં પણ નાનો એવો ફેરફાર આવ્યો, પણ બધું ટાઈમ ટેબલનું આમ તેમ થઈ ગયું છે. હવે એ આપણે જોવાનું છે કઈ બાબતનો ફેરફાર આવ્યો છે, તારીખમાં શું ફેરફાર થયો, સમયમાં કઈ ફેરફાર થયો છે, પછી કયા પેપરમાં ફેરફાર, ક્યારે લેવાશે પેપર, આવું શા માટે થયું, તૈયારી માટે ટાઈમ મળશે કે નહીં અને મળશે તો કેટલો મળશે, આ તમામ બાબતો છે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મેડમ જોઈ લઈએ આપણે પરિપત્ર જે જાહેર થયો છે.
હા,
ઓકે, જોઈએ. ઓકે, તો અહીંયા આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર, આપણા ઘરનું છે નહીં, તમામ બાબત છે અહીંની છે, અખબાર યાદી એવી છે, પરિપત્ર થયો છે. વન બાય વન જોતા જઈએ શું ફેરફાર થયો છે અને શું કામ થયો છે એ પણ જોશું. એની અંદર ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની યાદ આવે છે કે ધોરણ 10 એટલે કે આપણે એસએસસી સંસ્કૃત પ્રથમા અને ધોરણ 12 HSC એટલે વિજ્ઞાન પ્રવાહ તથા આપણે જે Commerce સામાન્ય પ્રવાહ અને ઉચ્ચતર ઉત્તર બુનિયાદી પ્રવાહ વ્યવસાય, આ આપણે એટલું બધું જાણવાની જરૂર નથી, આપણે કોમર્સનું છે એટલે ખાલી કોમર્સનું જોઈએ. ફેબ્રુઆરી માર્ચ 2026માં લેવાનાર મુખ્ય પરીક્ષાનો કાર્યક્રમ 8/11/2025ના રોજ બોર્ડની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ. 8/11/2025ના રોજ છે બોર્ડનો જે કંઈ પણ કાર્યક્રમ છે એ પ્રસિદ્ધ કરી દીધો હતો, વેબસાઇટ ઉપર મૂકી દીધો હતો. એના પછી રાજ્ય સરકાર શ્રી દ્વારા વર્ષ 2026ની જાહેર રજાઓ, કઈ જાહેર રજા છે? દર વખતની જેમ જાહેર રજા આવે એટલે 27/11/2025ના રોજ પ્રસિદ્ધ કરેલ હતો.
ધૂળેટી.
એની અંદર ધૂળેટીની રજા જે 4/3/2026ના રોજ જાહેર થયેલ છે, જેથી 4/3/2026ના રોજ યોજાનાર પરીક્ષાના કાર્યક્રમમાં બિડાણમાં દર્શાવ્યા મુજબ ફેરફાર કરવામાં આવેલ છે.
એટલે કે દરેક સરકારી કાર્યકરો છે, બરાબર, જે કંઈ કર્મચારીઓ છે એને છે રજા આપવામાં આવેલ છે, રજા છે જાહેર કરેલ છે.
હા,
તેથી છે આપણે પરીક્ષાની અંદર છે ફેરફાર થયો છે, બરાબર. હવે આપણને પ્રશ્ન આગળ એ થાય કે ટાઈમ મળશે કે નહીં, પેપર છે ક્યારે લેવાય છે? તો તમારી આતુરતાનો અંત છે હવે આવે છે અને આગળની જે કંઈ માહિતીઓ છે એ આપીએ જ છીએ, બરાબર. હવે આપણે અહીંયા જોવા જઈએ તો
ઓકે, આ જે આપણે સુધારેલો જે કાર્યક્રમ છે ને એ જોવાનો છે, કઈ રીતના જો અગાઉ જે તારીખ જે જાહેર થઈ હતી, સમય જે જાહેર થયો તો એ છે, અને હવે સુધારો કંઈક નવું તો કંઈક કરશે જ સરકાર, જે નવું કર્યું છે વિષય છે એ તમામ બાબત જોવાની. આપણે ધોરણ 10નું પણ જોઈ લઈએ. પેલા મેડમ જે તારીખ હતી ને એ 4 તારીખ હતી, પણ અને વિષય છે એ સામાજિક વિજ્ઞાન, એની અંદર ટૂંકમાં ફેરફાર થયો છે.
બરાબર, વિજ્ઞાન હતો. ઓકે
નવા જૂનું જે કાંઈ પણ થયું છે ને એ આ બધા વિષયોની અંદર થયું છે, એટલે એ જોવાનું છે. હવે સુધારેલી તારીખ જોવો છે.
ઓકે, તો હવે છે 18 તારીખે લેવાશે અને ટાઈમ તો છે એનો એ જ છે કે 10 થી સવા એટલે કે 1:15 સુધી છે એ લેવાશે પેપર.
હા, જે 4 તારીખનું પેપર હતું એ 18 તારીખે ગયું છે, બીજું કંઈ નથી. એટલે ટાઈમ ટૂંકમાં આપણને મળ્યો વધારે તૈયારી કરવા વાળાનો.
ઓકે, બરાબર.
બાકી જેને તૈયારી નહીં કરી ને એને એમ થાય કે પેપર બહુ મોડા થયા હો, નકર વહેલા હેર પતી ગયા હોત ને તો સારું હતું.
ઓકે, ત્યાર પછી અહીંયા આપણે 3 વાગ્યાથી છે
હવે જો આપણે ધોરણ 12ની વાત કરીએ. હવે અહીંયા ધોરણ 12 સામાન્ય પ્રવાહ, આપણે એકાઉન્ટના પેપરની વાત આવે છે ભાઈ. 3થી 6:15 સુધી નામાનું મૂળ તત્વ, જે આગળ જે તારીખ હતી ને એ કંઈક હતી 4/3/2026, પણ હવે એ તારીખ ફરીને કઈ ગઈ છે 17/3/26.
17/3/2026 અને ટાઈમ તો એનો એ જ છે, બરાબર, 3 વાગ્યાથી 6:15 એટલે કે 6:15 સુધી.
હા, એનો એ જ છે. અને એના પછી અર્થશાસ્ત્ર વાણિજ્ય
વ્યવસ્થા વાણિજ્ય સંચાલન છે એનું પેપર છે આપણે ગયેલું છે 18/3/2026ના રોજ અને 3થી 6:15 રહેશે.
સમય એનો જ છે. ઓકે, બાકી વિજ્ઞાન પ્રવાહનું છે એની 4 તારીખે જે જીવ વિજ્ઞાનનું પેપર હતું એ 16 તારીખે ગયું.
એ આપણે 16 તારીખે ગયેલું છે.
એટલે જે જે પેપર 4 તારીખે હતા ને એ બધા ટૂંકમાં ચેન્જ થયા છે, બીજું આની અંદર કંઈ નવું નથી. એટલે આપણે એકાઉન્ટના પેપરની અંદર તૈયારીનો સમય મળ્યો છે, દાખલા ગણી નાખવાના છે અને પાછા પાકા સર્વે એમ જવાબ લઈ આવવાના છે.
હા, અને આ જે કંઈ તૈયારીઓ છે એ તૈયારી કરવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આપણે જે એક સિરીઝ છે લઈને આવીએ છીએ, આ સિરીઝનું નામ જાણવા માટે છે આના પછીનો નેક્સ્ટ લેક્ચર છે એ સીધો એ જ આવે છે કે સિરીઝનું નામ શું છે, સિરીઝમાં કઈ કઈ વસ્તુ છે એ શીખવવાના છીએ. આપણે જે કંઈ શરૂઆતના 6 મહિના આપણા સપનાઓ છે આપણે 99ના હતા, પણ જે આપણે મહેનત કંઈ પણ નથી કરી, બરાબર? તો હવે છે એ 6 મહિના સુધી આપણે કંઈ નથી કર્યું. હવે અત્યારથી આપણને એમ થાય છે કે હવે કરવું છે, તો છે એ અમે તમારા માટે છે એક સરસ મજાની સિરીઝ છે લઈને આવીએ છીએ. અહીંયા છે બધી આપણે તૈયારીઓ કરશું, બરાબર? તો સિરીઝનું નામ જાણવા માટે અને કઈ કઈ તૈયારીઓ કઈ રીતે કરવા માટે છે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.
ઓકે, તો મળીએ છીએ નવા વિડીયોની અંદર.
નવા વિડીયોમાં.